શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક Vadodara દ્વારા શહેરના આંગણે ખાસ આયોજન કરવામાં આવ્યું, ત્યારે તે સમગ્ર આયોજન વિશે પત્રકાર પરિષદમાં સમગ્ર માહિતી આપવામાં આવી. Vadodara શહેરના આંગણે શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ Vadodara દ્વારા નૂતન જૈન દેરાસરની અંજન શલાકા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પ્રતિષ્ઠિત જૈન ધર્મના ચોવીસ તીર્થકરોમાં ના સત્તરમાં તીર્થકર એવા કુથુનાથ ભગવાનની મહાપૂજા કરવામાં આવશે. પંદરમી ફેબ્રુઆરીના રોજ ગુરુ ભગવત પ્રવેશ, ઐતિહાસિક પ્રાણ પ્રતિષ્ઠા, શુભ મંગલ કાર્યની શરૂઆત દીપ સ્થાપન અને પંચકલ્યાણ પૂજાથી થશે. નવ દિવસના મહોત્સવમાં કુથુનાથ ભગવાનની જીવનશૈલીના ભાગરૂપે રચવન, જન્મ, દીક્ષા, કેવળ જ્ઞાન, નિર્વાણ તેવા કલ્યાણકારોની મહાપૂજા થશે. તારીખ એકવીસમી ફેબ્રુઆરીના રોજ કુથુનાથ ભગવાનનો વરઘોડો શોભાયાત્રા સવારે સાડા નવ વાગે નીકળશે, જે પથ્થરગેટ, માંડવી, ન્યાય મંદિર થઈ પરત હસ્તિનાપુર, આરવી દેસાઈ રોડ આવશે. શોભાયાત્રામાં વિવિધ વેશભૂષામાં શ્રદ્ધાળુઓ ઘોડાગાડી, ઊંટગાડી, બગીઓમાં જોડાશે. સાથે જ વિવિધ બેન્ડ શરણાઈના સૂર સાથે શોભાયાત્રા કરશે. ત્યારે સમગ્ર કાર્યક્રમમાં સંતો, રાજકીય તથા અન્ય સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહેવાના છે. તારીખ બાવીસમી ફેબ્રુઆરીના રોજ શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘનું સ્વરૂપ સ્વપ્ન સાકાર થશે. પરમાત્માની વિધિ વિધાન દ્વારા ગુરુ ભગવત અંજન વિધિ કરાશે. ત્યારે ત્યારબાદ નૂતન ધ્વજદંડ સ્થાપના, કળશ સ્થાપના, તોરણ સ્થાપના તથા શાંતિ શાંત્ર મહાપૂજા. ત્રેવીસમી ફેબ્રુઆરીના રોજ ચૂંટણીનો ભવ્ય કાર્યક્રમ નવલખી મેદાન, રાજમહેલ રોડ ખાતે સંપન્ન થશે. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન વિનીત ગોમાવત, વિપિન પોરવાલ, જૈનમ વરિયા, વિક્કી પારેખ, Vadodara ના કલાકારો પાર્થ દોશી, મનન સંઘવી, હિમાંશુ મકવાણા જેવા કલાકારો જૈન ભક્તિ સ્તવન કરશે. આ સમગ્ર કાર્યક્રમ અંગે શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘના પ્રમુખ ગોવિંદરાજ મહેતા, સેક્રેટરી મિલાપભાઈ અંગારા દ્વારા વધુ માહિતી આપવામાં આવી.
આપણે પંદર તારીખથી કાલથી ચાલુ થશે પ્રોગ્રામ. પહેલાં પહેલાં અમારું કુંભ સ્થાપના કહેવાય, જે અમારા દેરાસરમાં થશે સવારે પાંચ વાગે, જે આપણે કલશ મૂકીએ ને ત્યાંથી બધી વિધિ ચાલુ થાય. એ પછી નવા ભગવાનનું ગૃહ પ્રવેશ જે કહેવાય, મંદિરની અંદર પ્રવેશ, એ સવારે નવ વાગે ગણેશ ગણેશ સોસાયટી ચાલુ થશે અને દેરાસરમાં ભગવાન બધા જે નવા ભગવાનો છે એનો પ્રવેશ થશે. પ્રતિષ્ઠા નહીં થાય પણ પ્રવેશ થશે. એના પછી સાંજે ભક્તિ ભાવના, એ બધા રોજે પંદર તારીખથી વીસ તારીખ સુધી રોજે બધા સંગીતકારો આવશે. સારામાં સારા સંગીતકારો છે બધા. આપનું નામ કહું, જે અમારા જૈન ધર્મમાં મતલબ જે બહુ મોટું નામ કહેવાય, એમાં એક વિનીત ગેમાવા છે, એ રોજે રહેવાના છે. પછી એક બિપિન પોરવાલ છે, જૈનમ વારિયા છે, વિક્કી પારેખ છે, રિષભ રિષભ સંભવ જૈન છે. પછી સાઈરામ દવે આવશે એક દિવસ માટે, જે જનરલ પબ્લિક માટે, બધા માટે બી થોડુંક નવું ચેન્જ લાગે.
શોભાયાત્રા એકવીસ તારીખે સવારે લગભગ નવ વાગે અહીંથી જ ચાલુ થશે. ગેન્ડી ગેટ થઈ, નામ થઈને પાછી અમારા દેરાસર આગળ થઈ, પાછું અહીંયા જ લગભગ સાડા અગિયાર વાગે સંપાવન થશે.
સાધુ સંતો સાધુ સંતો કોણ કોણ ઉપસ્થિત રહેશે, રાજકીય કોણ ઉપસ્થિત રહેશે અને સમાજના લોકો એ ક્યાં ક્યાંથી આવવાના છે?
સમાજના અમારા સાંચોરી પટ્ટી પટ્ટી જે કહેવાય એમાં ચોરાસી ગામ કહેવાય. ચોરાસી ગામ એમાં મુંબઈ, બેંગ્લોર, મદ્રાસ, હૈદરાબાદ બધી જગ્યાએ અમે લોકો ઇન્વિટેશન પર્સનલ જઈને આપેલા છે. બધી જગ્યાએ પર્સનલ ઇન્વિટેશન આપેલા છે. બધાની ફૂલ ભાવના છે આવવાની, કેમ કે અમે સાંચોરી સમાજ જે અમારું બારથી પંદર હજાર માણસોનું સમાજ કહેવાય, એ સમાજ કહેવાય, એમાં બધા બહાર વસેલા છે. અને અમે લોકો પહેલાં જ એવા છીએ કે જે લોકોએ ગામ અમારા એરિયા છોડીને અહીંયા દેરાસર બનાવ્યું છે. એટલે સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ એટલે આખા મૂર્તિપૂજક સમાજના, મતલબ અમારી જે પટ્ટીનું પહેલું દેરાસર અમારે અહીંયા બનશે.
પહેલું મંદિર અમારું ગામ છોડીને અહીંયા બનશે.
ગામ છોડીને પહેલું મંદિર અમારું અહીંયા બનશે. એમાં બધાની ફૂલ ભાવના છે કે ભાઈ બધા લોકો આવે. હવે આમાં પર્ટિક્યુલર રાજનીતિકમાં અમે લોકો સીએમને, પોલીસ કમિશનરને, બધાને, બધા એમએલએ, બધા કોર્પોરેટર, બધાને આમંત્રણ પર્સનલ જઈને આપેલા છે.
એમપી, એમએલએ બધાને આપેલો છે.
એમાંથી લગભગ બધાનું કન્ફર્મેશન છે કે આવીશું, પણ કોઈ આજે આવે બે દિવસ પહેલાં કહીશું, કોઈ કહે છે એક દિવસ પહેલાં જણાવીશું. હવે અમે લોકો બી કાલથી એમને કહીશું કે ભાઈ સાહેબ ક્યારનો પ્રોગ્રામ છે, અમને જે કહે, કોઈક વાર એવું થાય કે ચાર જણ ભેગા કહે તો અમારે એવું કહેવું પડે બે દિવસ પછી આવો, એક દિવસ આગળ રાખો.
શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ એના વતી હું સેક્રેટરી છું. મારું નામ મિલાપચંદ અંગારા છે. અમારો કાર્યક્રમ પંદર બેથી ત્રેવીસ બે ચાલશે. એની અંદર એકવીસ તારીખે ભવ્ય દીક્ષાનો વરઘોડો છે. બાવીસ તારીખે કુંથુનાથ દાદા એમના સ્થાને વિરાજમાન થશે. ત્રેવીસ તારીખે લગભગ સવારે સાડા નવ વાગે ત્રેવીસ તારીખે એમનું દ્વાર ઉદ્ઘાટન થશે અને ત્રેવીસ તારીખે અમારા પ્રોગ્રામની પૂર્ણાહુતિ થશે.
લગભગ સવારે સાડા નવ વાગે.